જય શ્રી કૃષ્ણ. આજ પ્રભુજી દ્વાર ખુલ્લા રાખજો, આજ પ્રભુજી દ્વાર ખુલ્લા રાખજો. મન મંદિરમાં આવી દર્શન આપજો, આજ પ્રભુજી દ્વાર ખુલ્લા રાખજો. કૈલાસમાંથી ગણપતિ વેલા આવજો, કૈલાસમાંથી ગણપતિ વેલા આવજો. સાથે રીધિ સિદ્ધિને તેડી લાવજો, સાથે રીધિ સિદ્ધિને તેડી લાવજો. ગણેશ ચતુર્થીના દર્શન દેવાય આવજો, આજ પ્રભુજી દ્વાર ખુલ્લા રાખજો. ગણેશ ચતુર્થીના દર્શન દેવાય આવજો, આજ પ્રભુજી દ્વાર ખુલ્લા રાખજો. મન મંદિરમાં આવી દર્શન આપજો, આજ પ્રભુજી દ્વાર ખુલ્લા રાખજો. દ્વારકાથી રણછોડરાય પધારજો, દ્વારકાથી રણછોડરાય પધારજો. સાથે સતી રૂક્ષ્મણીને લાવજો, સાથે સતી રૂક્ષ્મણીને લાવજો. ગોકુળ આઠમના દર્શન દેવાય આવજો, ગોકુળ આઠમના દર્શન દેવાય આવજો. આજ પ્રભુજી દ્વાર ખુલ્લા રાખજો, મન મંદિરમાં આવી દર્શન આપજો. આજ પ્રભુજી દ્વાર ખુલ્લા રાખજો. અયોધ્યામાંથી રામચંદ્ર આવજો, અયોધ્યામાંથી રામચંદ્ર તમે આવજો. સાથે સતી સીતાને તેડી લાવજો, સાથે સતી સીતાને તેડી લાવજો. રામનવમીના દર્શન દેવાય આવજો, રામનવમીના દર્શન દેવાય આવજો. આજ પ્રભુજી દ્વાર ખુલ્લા રાખજો, આજ પ્રભુજી દ્વાર ખુલ્લા રાખજો. કૈલાસમાંથી શંકર દેવ તમે આવજો, કૈલાસમાંથી શંકર દેવ તમે આવજો. સાથે સતી પાર્વતી લાવજો, સાથે સતી પાર્વતીજીને લાવજો.
શિવરાત્રિના દર્શન દેવાયાવજો, શિવરાત્રિના દર્શન દેવાયાવજો. આજ પ્રભુજી દ્વાર ખુલ્લા રાખજો, આજ પ્રભુજી દ્વાર ખુલ્લા રાખજો. મન મંદિર માયાવી દર્શન આપજો, આજ પ્રભુજી દ્વાર ખુલ્લા રાખજો. સારંગપુરથી હનુમાન વેલા આવજો, સારંગપુરથી હનુમાન વેલા આવજો. સાથે સંતો ભક્તોને તેડી લાવજો, સાથે સંતો ભક્તોને તેડી લાવજો. હનુમાન જયંતિના દર્શન દેવાયાવજો, હનુમાન જયંતિના દર્શન દેવાયાવજો. આજ પ્રભુજી દ્વાર ખુલ્લા રાખજો, મન મંદિર માયાવી દર્શન આપજો. આજ પ્રભુજી દ્વાર ખુલ્લા રાખજો. રણુજાથી રામદેવ વેલા આવજો, રણુજાથી રામદેવ વેલા આવજો. સાથે સતી રે ડાઈબાઈને લાવજો, સાથે સતી ડાઈબાઈને લાવજો. અષાઢી બીજના દર્શન દેવાયાવજો, અષાઢી બીજના દર્શન દેવાયાવજો. આજ પ્રભુજી દ્વાર ખુલ્લા રાખજો, મન મંદિર માયાવી દર્શન આપજો. આજ પ્રભુજી દ્વાર ખુલ્લા રાખજો. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.